વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રયાગરાજ મહાકુંભમાં પહોંચ્યા હતા અને મોદીએ સંગમમાં પવિત્ર સ્નાન કર્યું છે અને સીએમ યોગી પણ તેમની સાથે હતા અને મોદી બોટમાં બેસીને યોગી સાથે સંગમ પહોંચ્યા હતા. તેમણે ભગવા રંગના કપડાં પહેર્યા હતા અને મંત્રોચ્ચાર વચ્ચે પીએમ મોદીએ સંગમમાં ડૂબકી લગાવી હતી. સંગમ સ્નાન કર્યા બાદ પીએમએ સૂર્યને અર્ઘ અર્પણ કર્યું હતું અને આ દરમિયાન તેમના હાથમાં રુદ્રાક્ષની માળા પણ હતી. મોદીએ લગભગ 5 મિનિટ સુધી મંત્રોચ્ચાર સાથે સૂર્યની પૂજા કરી હતી. સંગમમાં સ્નાન કર્યા બાદ મોદીએ માતા ગંગાની પૂજા કરી હતી અને વડાપ્રધાને ગંગાને દૂધ અને સાડી અર્પણ કરી હતી. પીએમ મોદી ગંગાની પૂજા કર્યા બાદ પરત ફર્યા હતા અને પીએમ મોદીએ આજે સવારે પ્રયાગરાજની મુલાકાત લીધી હતી અને સીએમ યોગી સાથે મહાકુંભમાં પહોંચ્યા હતા અને પીએમ મોદી સાથે યુપીના સીએમ યોગી આદિત્યનાથ પણ હાજર રહ્યા હતા. વડાપ્રધાનને જોવા માટે સંગમના કિનારે ઘણા લોકો ભેગા થયા હતા. પીએમ મોદીએ સંગમ નો જ પહોંચતા પહેલા લોકોનું અભિવાદન કર્યું હતું. પીએમ મોદી ધર્મ અને આસ્થાને લઈને અલગ જ દ્રષ્ટિકોણ જોવા મળે છે. તેઓ ધાર્મિક સ્થળો પર ભક્તિમાં લીન જોવા મળે છે. મહાકુંભમાં જ્યાં વડાપ્રધાનનો કાર્યક્રમ છે તે વિસ્તારો એનએસજી, એસપીજીના કબજામાં લેવામાં આવ્યા છે. મેજિસ્ટ્રેટ અને પોલીસ અને આરએએફના જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે અને ગંગાના ઘાટ પર સુરક્ષા વધારી દેવામાં આવી છે અને શહેરથી લઈને મહાકુંભ મેળા સુધીના શકમંદોની તપાસ કરવામાં આવી રહી છે. મંગળવારે 75 લાખ લોકોએ સંગમમાં સ્નાન કર્યું હતું અને અત્યાર સુધીમાં 38 કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ સ્નાન કર્યું છે.